ખોડી દે કેમ આવી રીતે અહીંયા ખોડી દીધી ડારી. એટલે આવી કેટલી ડારીયું રહ્યું ને એ આખા ખેતરના પારિયુંમાં તમે આ જીરું જોવો ને તમને દેખાતું છે, તો આ જીરુંમાં આપણે બધાય જીરામાં છે ને આંકડાનો ઉપયોગ, ભેંસ હોય કે બળદ હોય કે નીલગાય હોય, કોઈ પણ જનાવર મરી ગયું હોય ને એનું આપણે આ ખોપરી બરાબર શિંગડાવાળી લઈ. હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે એક જીરાની હે ને દેશી દવા વિશે વાત કરવાના છે, જે ગઈઢાઓના ઠુસકા કહેવાય, જે દેશી ઉપચાર કહેવાય, એની વાત કરવાના છે. એટલે કેની વાત કરવાના બતાવું તમને. તો આપણે જો અહીંયા પણ આપણું જીરું છે, આ જો જીરું તો જબર થઈ ગયું છે કે નહીં કોમેન્ટમાં કરી નાખજો. તો આજે આપણે જો આની વાત કરવાના છે. આ શું છે? તો આ રહ્યો ઈ આંકડો, જેના ફૂલ રહ્યા, જે આ રહ્યા એ હનુમાનજીને ખૂબ જ પ્યારા હતા. તો આ રહ્યો એ આંકડો છે. તો આજે આપણે આંકડો અને જીરા વિશે શું કોમ્બિનેશન છે ને એની વાત કરવાના છે. તો ઘણી બધા લોકો મેં જોયા છે કે ખેતર અંદર આંકડાને ખોડતા હોય છે. તો કેટલાય લોકો તો આંકડાનું જો આ પાંદડા રહ્યા એને ભૂકો કરી અને એનો રહ બનાવીને એ છાંટતા હોય છે. અને કેટલાય લોકો રહ્યા એ આંકડાને આપણે જે ધોરિયામાં પાણી હાલતું હોય તો એમાં મેકી દેતા હોય. એટલે આના કોઈક ફાયદો હોય તો જ આ બધું ઠુસકા કરતા હોય, બાકી આ અખાતરા કરતા હોય, નકર આવું કોઈ કરે નહીં ફાયદા વગરનું. તો આજે આપણે એ જ વાત કરવાના છે કે આ આંકડાની અને જીરા વિશે શું સંબંધ છે કે શું કોમ્બિનેશન છે કે જેના લીધે લોકો આંકડાનો ઉપયોગ આપણે જીરામાં કરતા હોઈએ. અને જેને અમુક અમુક જગ્યાએ આપણે જોયું કે આ ખેતરની પારી છે, ત્યાં પણ પારી હું રે હું રે આંકડાની ડાળીયું હોય. જો આ ડારી છે, આ ડારી રહી એ ધારો કે અહીંયા આવી રીતે ખોડી દે, કેમ આવી રીતે અહીંયા ખોડી દીધી ડારી. એટલે આવી કેટલી ડાળીયું રહ્યું ને એ આખા ખેતરના પારિયુંમાં ખોડી દેતા હોય, આમ ત્રણ ચાર ત્રણ ચાર પારિયા નોખા રાખી. એટલે આવી રીતું મેં ઘણી જગ્યાએ જોયું, ઇનકા અમારે એ મોરબી બાજુની સાઈડમાં હોય છે અને કદાચ તમારે ઇનકા હોતો જ હશે, કારણ કે આંકડો ઉપયોગી થતો જ હોય અને થતો હશે, બરાબર. એટલે એની આજે આપણે વાત કરવાના છે. તો તમે હે ને વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો આપણે પહેલાં વાત કરી કે જો આ આંકડો છે, બરાબર, કે આ આંકડો આપણને મળે ક્યાં કણે? આ રહ્યો ને આંકડો રહ્યો એ આને આપણે ગોતવો ક્યાંથી કે આપણને મળી ક્યાંય જાય? તો ભાઈ જો આપણું ખેતર હોય એના શેઢે શેઢે આંકડો જોવા મળે. બાકી ગામની સીમ હોય કે જંગલ જેવો વિસ્તાર હોય એમાં અત્યારે આંકડો આપણને જોવા મળી જાય. અને ઢોરા ઢાખરા કે ઢોરાવાળો વિસ્તાર હોય એમાં વધારે પ્રમાણમાં આંકડા જોવા મળે. અને ખેતરના લગભગ તો મોટા ભાગે ખેતરના શેઢે તમને આંકડો રહ્યો એ જોવા મળી જ જતો હોય. એટલે આને ગોતવો બહુ એટલો બધો અઘરો છે નહીં, લગભગ જગ્યાએ આપણને આંકડો મળી જ જાય અને હોય જ આંકડો ખેતરના શેઢે, અમુક જ જગ્યાએ ન હોય, બરાબર. એટલે આંકડો આપણને સરળતાથી મળી જાય છે. અને હવે આંકડાની વાત આપણે આગળ કરી તો આંકડો રહ્યો એનો ઉપયોગ હું તો પહેલો ઉપયોગ કે આ રહ્યો ફૂગનાશક હોય છે, બરાબર? ફૂગનાશક હોય આંકડો, એટલે આ જીરા માટે બેસ્ટ ઉપયોગી છે. પછી આનો બીજો ઉપયોગ શું કરી શકીએ આપણે, બરાબર? બીજો ઉપયોગ જીરામાં શું કે આ પોટાશ આપે આપણને, પોટાશ આપે, ફૂગનાશક હોય અને પોટાશકારક હોય આ આંકડો રહ્યો, બરાબર? એટલે બે ઉપયોગ થયા આના. અને ઘણા બધા લોકો રહ્યા એ આંકડાને હે ને ઓલો આમ ભાંગી અને ભૂકો કરી અને એનો રસ રહ્યો ને એ આપે કે એના લીધે કે જીરા ગમે એ પાક અંદર પીડાશ હોય એ દૂર થાય છે. એટલે આ મેન મેન જોવા જઈએ તો આ રહ્યા ને એ આના મેન ફાયદા છે, સમજ્યા આંકડાના. એટલે આ મેન ફાયદા આપણા આંકડાના છે મેન, બરાબર? અને હવે આનો ઉપયોગ કેવી રીતે કરે તો પહેલાં તો મેં તમને જણાવી દીધું કે આ પારીએ અને બીજો કે આને આ ભૂકો કરી અને આનું દ્રાવણ બનાવી અને પછી એને પાતા હોય કે છાંટી દે, બરાબર? આ રહ્યો એનો ઉપયોગ. અને બીજો એક હું તમને કહું, બરાબર? તો આ જે આંકડાની ડાળીઓ હોય, આવી મોટી ડાળી લે, કેવી આ આંકડાની રહી, આ મોટી ડાળી લે આવી, બરાબર? પછી ધારો કે આપણે અહીંયા પણ પાણી આવતું હોય, જો અહીંયા પણેથી પાણી આવતું હોય આપણું, આ ધોરિયો રહ્યો મેન, તો આ આંકડો રહ્યો ને એને અહીંયા પણ આમ રાખી દે, ક્યાં પાણી આવતું હોય ને ત્યાં આવી રીતે રાખી દે. એટલે આના ઉપરથી જે પાણી પસાર થઈ જાય, આના ઉપરથી પાણી પસાર થાય એટલે આવી રીતે રાખે, બરાબર? આનો ફાયદો થતો જ હશે તો જ માણા રાખતા હોય, એટલે આવી રીતે આનું રાખી દે. બાકી આવું બધું છે આંકડાનું ઘણું બધું છે. અને ઘણા બધા લોકોના ખેતરમાં તમે જોયું હશે આનો ઉપયોગ કરે છે બધાય, અને જીરામાં સારું એવું રિઝલ્ટ આવતું હશે. અને જ્યારે હુકારો આવ્યો એ ટેમમાં તો ઘણા બધા લોકોએ આ પ્રયોગ કર્યા હતા. આપણે મેં મારી ખુદની નજરે જોયા છે અને તમે જોયા જ હશે. કોમેન્ટ કરી નાખજો જોયા હોય ને તો, બરાબર? અને અમારે મોટા ભાગે એનકા આંકડાનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે, અમે ધોરિયામાં પાણી હારે નહીં દેતા, પણ એમાં શું કરે કે આ જે જીરાના પારિયા હોય એમાં જે લાઈન ઓલી આપણે પારી હોય ને એમાં જ અમારે ડાળિયું ખોડે છે. બાકી અમે પાણી હારે કાંઈ આંકડો બાકડો એને કોઈ દેતા નથી કે કોઈ છાંટતા નથી. એ પાણી હારે દે છે કેટલી જગ્યાએ પાણીમાં, પણ અમે એનકા નથી દેતા. અમે ખાલી આને આંકડાને એવી રીતે ખોડે છે. આપણે હજી સુધી ટ્રાય કરી નથી, કદાચ કરી તો હવે. પણ જીરું આપણું અત્યારે સારું છે એટલે એ કાંઈ લફ છે નહીં, બરાબર? એટલે આંકડાનો અમે આવી રીતે ઉપયોગ કરી. તમે ઇનકા ઉપયોગ કરતા હોય તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો તમે આ જીરું જોવો ને તમને દેખાતું છે, તો આ જીરુંમાં આપણે બધાય જીરામાં છે ને આંકડાનો ઉપયોગ નથી કર્યો, બરાબર? આપણે કોઈ એવો દેશી નુસ્ખો અપનાવ્યો નહીં કે કોઈ દેશી દવા નથી કરી કે મેં ક્યાંય આંકડો ખોડ્યો નથી. એટલે આપણે એવો કોઈ હજી સુધી અખાતરો કર્યો નહીં આ જીરા અંદર, બરાબર? અને આમાં આંકડાના ફાયદા થાય, ઘણા બધા આંકડાના ફાયદા થાય, પણ આપણે હજી એમાંનો એકેય ફાયદાનો લાભ લીધો નહીં, સમજ્યા તમે? બાકી ઘણા બધા લોકો ખોડતા હોય. અને બીજું ઘણા બધા લોકો કહે કે આંકડાનો શું ઉપયોગ? તો કેટલાય લોકો કહે કે નજર ન લાગે, જીરાને નજર ન લાગે, આવું કહેતા હશે કે જે આવું, હા કહેતા હશે, હું કે જે ઘણા બધા લોકો કે નજર ન લાગે. અને બીજો એક ફાયદો કે આંકડાને જે પારી ઉપર ખોડે એનાથી કે વાતાવરણ જીરામાં રહ્યું એ સુધરે, એના માટે કે પોટાશને બધા એની ફાયદો થાય એટલે વાતાવરણ સુધરે, એટલે હુકારામાં ફાયદો પડે અને બાકી ફૂગમાં એ ઘણો બધો ફાયદો પડે, બરાબર. પણ આપણે હજી સુધી આંકડાનો ઉપયોગ કર્યો નથી. અને આ જોઈ લો, આપણું જીરું આ પ્રમાણે થઈ ગયું છે. બાકી આપણે ક્યારે આંકડાનો ઉપયોગ કર્યો નથી. અને અમારે એક નજર ન લાગે ને એની માથે એક દેશી ઠૂસકો કરે છે, હું તમને કહી દઉં, બરાબર, ભેગા ભેગો. તો આપણે ભેંસ હોય કે બળદ હોય કે નીલગાય હોય, કોઈ પણ જનાવર મરી ગયું હોય ને, એનું આપણે આ ખોપરી, બરાબર, શિંગડાવાળી લઈ અને આપણું ધારો કે આ ખેતર છે, આ ખેતરની વચ્ચે એક ખાંપો ખોડી દે, બરાબર. પછી જે ખાંપો ખોડી દે એની ઉપર છે ને જે આપણે ભેંસનું કે જે પ્રાણીનું જે માથું હોય ને એ ઉપર રાખી દે, બરાબર. એટલે ખેતરો વચ્ચો વચ્ચે ઊભું હોય અને કેટલી જગ્યાએ ચાડીએ રાખી તો આપણે આ પક્ષીઓ માટે રાખતા હશે. બાકી આ રહ્યું ને એ એક વધારે રાખે અને કેટલાય લોકો રહ્યા એ ચંપલ બાંધી દે, બરાબર. એટલે આવા આવા નજર ન લાગે, સારો પાક થયો હોય એટલે આવા પ્રમાણેના ઠુસકા કરતા હોય. બાકી તમારે ઇનકા કી પ્રમાણેનું કરે? કોઈ આવું જનાવર હોય કે જેનું માથું હોય ખોપરી એ ટીંગાડે કે શું કરે? અમારે આ ઇનકા વધારે એવું પ્રમાણમાં કરે કે જે ગામના પાદર હોય અહીંયા પીળું હોય જનાવરનું, મોટા ભાગે પીળું જોઈએ, આ માથું હોય ને એ બહુ હડે નહીં, એટલે એ પીળું હોય એને લાવી અને ખેતર વચ્ચે ખાંપો ખોડી અને એના માથે ભેંસનું કે ગમે એ પ્રાણીનું માથું હોય એ રાખી દે, બરાબર. હા, તો અમારે એક આ નજર ન લાગે એટલે એ આ દેશી જુગાડ કરે છે. તો કેટલા ખેતરમાં છે ને આવું ખોડેલા જોયા હતા મેં, એટલે મેં કીધું લાઈ બનાવી નાખું વિડીયો, એટલે બનાવી નાખ્યો. બાકી આપણે ક્યારે આંકડાનો ઉપયોગ કર્યો નહીં, તમે કર્યો હોય તો કોમેન્ટમાં જણાવી દીજો. અને જીરું આપણું જો હું તમને એક ફેરું બતાવી દઉં. તો એટલામાં થોડાકમાં આપણે જો કોથમરી વાવી હતી અને અહીંયા માવઠું આવ્યું હતું એટલે પાણી વધારે ભરી ગયું હતું, એટલે અહીંયા જીરું હતું એ બરી ગયું છે. જો એટલામાં હાવ જીરું બરી ગયું છે. બાકી આનકા જો જીરું નથી બીરું, અહીંયા આપણું જીરું આ પ્રમાણેનું થઈ ગયું છે. જો તો કાંઈક આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે. જો પારી દેખાવું હવે સંભવ નહીં, આમ જોઈ લ્યો તમે, કેરા ભરાઈ ગયા છે. એટલે એમાં કાંઈ હવે કે ભાઈ એવું છે નહીં, હવે જોયું છે આપણા નસીબમાં હશે તો ટકી જાય છે. પાણી બાણી મેકી દીધું છે, પાણી નથી પાવન થતું અને સાંઈક સાંઈક હુકારાની અસર હતી. જો આવી રીતે છે એ તો ભાઈ અટકી જાય છે. બાકી તો હવે જોયું જાય, જે થાય આપણા હાથમાં છે નહીં, બાકી આપણે થાય એટલી મહેનત કરતા જઈએ. જોઈ લ્યો આખું ખેતર બતાવી દઉં તમને.
તો મને જેટલી આંકડા વિશે માહિતી હતી જીરામાં એ મેં તમને એમાં કહી દીધી અને કંઈ ખોટી ઘણી થઈ હોય તો માફ કરી દેજો. બાકી મને જેટલી ખબર હતી એટલું મેં કહી દીધું. અને હવે આપણે અહીંયાનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી ના દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો બધાનો આભાર અને આ થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને બાકી બધાને જય માતાજી.